આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાલખ ગામમાં છ વર્ષીય બાળકી સાથે થયેલી ક્રૂર ઘટનાએ સમગ્ર જિલ્લામાં જ નહીં પરંતુ ગુજરાતમાં કંપારી ફેલાવી છે. ગામના જ એક નરાધમ શખ્સ દ્વારા નિર્દોષ બાળકી સાથે દુષ્કર્મ આચરી હત્યા કરાઈ હોવાનો અચાનક કિસ્સો સામે આવ્યો. સાંજ સુધી પરિવાર અને ગ્રામજનો શોધખોળ કરતા રહ્યા, પરંતુ બાળકીનો કોઈ પત્તો ન મળ્યો ન હતો, જેને પગલે આંકલાવ પોલીસને બાળકી ગુમ અંગે જાણ કરાઈ. બાળકી ગુમ થતાં પોલીસ હરકતમાં આવી હતી અને પોલીસ અને ગ્રામજનોએ ગામની બેંક પાસેના સીસીટીવી ફૂટેજ તપાસ્યા ત્યારે ચોંકાવનારી હકીકત સામે આવી. બપોરે ચાર વાગ્યાની આસપાસ ગામનો જ અજય પઢિયાર બાળકીને પોતાની બાઇક ઉપર બેસાડી લઈ જતા જોવા મળ્યો હતો. ગામના સીસીટીવી ફૂટેજને આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને ગામલોકો સાથે મળી અજયને તેના ઘરેથી પકડી પાડ્યો. શરૂઆતમાં તેને ગલ્લા તલ્લા જવાબ આપ્યા, પરંતુ બાદમાં કબૂલાત કરી કે બાળકીને મકાઈ ખવડાવવાને બહાને નદી કિનારે લઈ ગયો હતો, જ્યાં દારૂના નશામાં દુષ્કર્મ આચરી બાદમાં તેનું ગળું દબાવી મોતને ઘાટ ઉતાર્યો અને મૃતદેહ નદીમાં ફેંકી દીધો હતો. ઘટના બાદ નરાધમ અજય પઢિયારના નિવેદનને લઈ ત્રણ ચાર દિવસ સુધી એસડીઆરએફની ટીમ, ડ્રોન સહિતની મદદથી નદીમાં તપાસ ચાલી અને આખરે મંગળવારે સવારે નિજામપુરા પાસે મિની નદીમાંથી બાળકીનો મૃતદેહ મળી આવ્યો. મૃતદેહ ડિકમ્પોઝ હાલતમાં હતો, પરંતુ ફોરેન્સિક પીએમમાં દુષ્કર્મ અને ગળા દબાવી હત્યા થયાની પુષ્ટિ થઈ છે. પોલીસે આ સમગ્ર કાંડમાં હવે અપહરણ, પોક્સો એક્ટ અને હત્યાની ગંભીર કલમો ઉમેરી આરોપી અજય પઢિયાર સામે ગુનો દાખલ કર્યો છે.
અ, સમગ્ર મામલે આપણે જોઈએ તો એવું છે કે આંકલાવ તાલુકાનું નવાખલ ગામ છે, ત્યાં તારીખ ત્રીસ ઓગસ્ટના રોજ સાંજના સમયે એક બાળકી છે એ ગુમ થાય છે. શરૂઆતમાં એમના પરિવારજનો એને શોધે છે અને ત્યારબાદ એ પોલીસને આવીને જાણ કરે છે. જેવી પોલીસ અ, સ્ટેશન આવીને ફરિયાદ આપે છે એટલે અમારે આંકલાવ પોલીસ સ્ટેશનના થાણા અધિકારી શ્રી પીજે બાંટવા અને એમની ટીમ એ બીએનએસની કલમ એકસો સાડત્રીસ બે મુજબ અપહરણનો ગુનો દાખલ કરી અને તાત્કાલિક અ, બાળકીની શોધખોળ માટે લાગી જાય છે. અને પોતાની જે ટીમ સાથે જ્યારે પોલીસ ઇન્સ્પેક્ટર આંકલાવ જાય છે અને સીસીટીવી કેમેરા જે નવાખલ ગામના ચેક કરે છે અને ત્યારબાદ રોડના જે કેમેરા છે એ ચેક કરતા ઉમેટા ચોકડીના કેમેરા જે છે આ કેમેરા પણ ચેક કરવામાં આવે છે અને આ બંને કેમેરા ચેક કરતા નવાખલ ગામમાંથી એક અજાણ્યો ઈસમ જે આ બાળકીને પોતાની બાઇક પાછળ બેસાડીને લઈ જતો દેખાય છે. કેમેરાના આધારે ટેકનિકલ સર્વેલન્સથી આગળ જતા જે છે એ ઉમેટા ચોકડીએ પણ આ જ ઈસમ જે છે એ બાળકીને લઈ જતો દેખાય છે. એ ઈસમ શંકાસ્પદ ઈસમ હતો, એની શોધખોળ હાથ ધરી અને એને રાઉન્ડ અપ કરવામાં આવે છે અને યુક્તિ પ્રયુક્તિથી જ્યારે એની પૂછપરછ કરવામાં આવે છે તો એ જણાવે છે ઈસમ કે આ જે બાળકી છે એને પોતે મકાઈનો ડોડો ખાવાના બહાને પોતાના ગામમાંથી પોતાની બાઇક ઉપર બેસાડી ઉમેટા ચોકડી, ત્યાં થઈને સિંગરોડ ચોકડી, ત્યાં થઈને આગળ એક મિની નદી આવે છે, એ મિની નદીના બ્રિજ પછીની કોતરોમાં એ લઈ જાય છે. બ્રિજ પાસે બાઇક જે છે એ પાર્ક કરે છે અને બાળકીને લઈ આ નદીની કોતરોમાં એ જાય છે. ત્યાં એ બાળકીના મોઢા ઉપર રૂમાલ બાંધી બાળકી સાથે દુષ્કર્મ કરે છે અને તેનું ગળું દબાવી અને હત્યા કરી અને આ બાળકીને જે લાશ છે એ મૃતદેહને મિની નદીમાં એ ફેંકી દે છે. ત્યારબાદ એ યુવક છે એ બાઇક લઈને પરત નવાખલ ગામે આવી જાય છે અને આ યુવક જે છે એ મૃતક જે બાળકી છે એના કાકા જે છે એનો મિત્ર થાય છે, એટલે પોતાના જે મિત્રની ભત્રીજીનું આ અપહરણ થયેલું બનાવ છે એના કામે પરિવારજનો જે છે એની સાથે એ પોલીસ સ્ટેશને પણ આવે છે અને શોધખોળમાં જોડાયેલો હોય છે.